તો કેમ છો મિત્રો? તો આજના બ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. આપણે બધું ધોવાઈ ગયું છે, જોવો. તો હાલો જે લગાડ્યું છે તમને દેખાડું ખાલી. જો ધજાવું નહીં લગાડી દીધું હાઈ જ. જો બધું સાફ કરી નાખ્યું. આ લગાડ્યું હેપી બર્થડે વાળું. હા ભાઈ હા. અને આ બધા બેઠા છે. તો હાલો હવે પછી મળીએ. અને પછી આપણે વિનુ બાપાના ઘરેથી લઈ આવ્યા લાડવા. અને પછી આપણે આવી ગયા મિલમાં. કિશનભાઈ એનો વ્લોગ બનાવે છે. બે હા હા વ્લોગર ભેગા થઈ ગયા છે. જો આપણે બધું આ આજ લોટ છે એટલે સુલા બુલા બધું તૈયાર રાખ્યું છે. જો આ ગેસનો બાટલો ને આ ચોકી બધું રાખી દીધું છે આ. તો હાલો હવે પછી અને પછી આપણે આવી ગયા જમવા. અને પછી આપણે આવી ગયા જમીને મિલમાં. અને આ પિન્ટુડો હૂતો છે અહીંયા. અને જો બકાલું બધું આવી ગયું છે આપણે. અને પછી આપણે ઘડી હનુમાન બેસીને વહી આવ્યા ઘરે. જો ત્રણમાં દસની વાર છે. તો હાલો હવે નાહી લે અને પછી મળીએ. અને પછી આપણે નાહીને થઈ ગયા ફ્રેશ. જો નવા કપડાં પહેરી લીધા છે આપણે. અને વરુણભાઈ જાય છે નાવા. જો એ રીતે કપડાં પહેરવાનું છે. અને આ વરુણભાઈનો આઈફોન થર્ટીન. અત્યારે ત્રણ વાગી ગયા, આપણે દસ મિનિટમાં નાઈને વહી આવ્યા છીએ. તો હાલો હવે હનુમાન જાય અને પછી મળીએ.
ક્યાંને ક્યાંય લઈ જાય બોલો.
તો મિત્રો અત્યારે આપણે જમી લીધું છે અને બધા જમે છે, અત્યારે ચાલુ છે. તો ધાબેથી તમને દેખાડું કેવો વ્યૂ આવે છે આપણે. તો જો આખો હજી જમણવાર અડધાનું ચાલુ છે અને આપણું પૂરું નથી થયું. આપણે તો જમી લીધું છે અને આ બધા જમે છે.